નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ બાવીસ ફેબ્રુઆરીને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે કરતાં આજે આવક ઓછી જોવા મળી રહી છે. સાત હજાર મણથી લઈને સાડા સાત હજાર મણ આસપાસની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
પચાસ પાકા ભેલુભાઈ પંચાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર એકોતેર અઠોતેર ઓગણએંસી એંસી.
હા, બે લઈ લે, છેલ્લે મને પૂછ્યું.
હાલ ઓગણએંસી ભાઈ સેલે આવી ગયો. એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવ એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠ્ઠાણું પંદર હો રેડી હાલ આપણે
સત્તાણું નવ્વાણું
પંદરસો રૂપિયા પૂરા સુપરમાલ ઉતરાવો માલ લેનાર અવાજ રાધેશ્યામજીની.
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ પાંચ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર એકોતેર અઠોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી ભૈલાભાઈ નેવાસી નેવ એકાણું બાણું ત્રાણું બાણું બાણું રૂપિયા કલ્લુ બાણું રૂપિયા ત્રાણું ચોરાણું રવિ
અને એક નંબર બધે ચૌદસો ને ચોરાણું રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
ચૌદસો રૂપિયા ભેલા ચૌદસો
લાવો લાવો લાવો.
ચૌદો ચૌદો એક ભૈલુભાઈ રાયપર ગામ છે ચૌદસો એક બે ભૈલુભાઈ ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન સાઠ આઠ એક બાસઠ ત્રેસઠ ચોસઠ ત્રેસઠ બાસઠ સાઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર અડસઠ ચાર
ચૌદસો ને અડસઠ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ. હા, ચાલુ છે.
ઓગણસિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી નેવાસી નેવું એકાણું નેવાસી આવી ગયું બાપુ. હાલ પેલા આવે નેવાસી
કોને કોણ આવી ગયું?
હે તમારે હે ને પેલા નેવાસી
જોવા દે ને તો જાવું જ છે.
તું પ્રતાપ બાપુ જેવું કરે છે હવે હો, નેવાસી મોડું કરતો જાશે. નેવાસી રૂપિયા કરો કે એમાં શ્યામ
એક નંબર.
દસ ભાઈના ચૌદસો. હાલો બાપુ.
હા ભાઈ.
તેરસો ને નેવ્યાસી રૂપિયા મીડિયમ માલ લેનાર શ્યામ.
કાંઈ ઘડીક.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે તેરસો ને પચાસ રૂપિયાથી લઈને પંદરસો રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે, એટલે કે આજે પણ બજાર ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે.